સરકારી ઇજનેર કોલેજ દ્વારા ઇજનેર દિવસની ઉજવણી અંતર્ગત ઓપન ઇનોવેશન ચેલેન્જ દ્વિદિવસીય કાર્યક્રમનો વિધિવત પ્રારંભ. સરકારી ઇજનેર કોલેજ ખાતે તારીખ 15 અને 16 સપ્ટેમ્બરના રોજ ઇજનેર દિવસની ઉજવણી અંતર્ગત ઓપન ઇનોવેશન ચેલેન્જ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઔદ્યોગિક એકમો દ્વારા સંસ્થાના વિદ્યાર્થીઓને અલગ અલગ 64 જેટલી રજિસ્ટ્રેશન થયેલ ટીમને અંદાજિત 15 જેટલા ઇન્ડસ્ટ્રી 3L problems આપવામાં આવ્યા હતા. તેનું ટેકનિકલ સોલ્યુશન લાવવા માટે વિદ્યાર્થીઓ દ્વારા પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો હતો.
આ મને આપ, આ તું રાખ.
And problem solving. This event is even more special as it commemorates Engineers Day, a day dedicated to Sir Visvesvaraya, one of the greatest engineers and visionaries of our nation. It is indeed a fitting occasion to bring young minds together to work on real world industry problems through this hackathon. I come here today not just as an invited guest, but as a representative of an organization that deeply resonates with the spirit of youth, innovation, and nation building. Young Indians, an integral part of CII. YI is the movement of young leaders with a vision of building an equitable, prosperous, and progressive India. We have 72 chapters across the country, including one international chapter in Singapore.
ખૂબ પાતળી ભેદરેખાઓ છે. ઇન્વેન્શન સારું કે ઇનોવેશન સારું? જેમ કે આપણે જ્યારે જે કહેવાય કે પ્રિમિટિવ એજમાં હતા ત્યારે મને લાગે છે કે જ્યારે ફાયર શોધાયો ને, આગની જ્યારે શોધ થઈ હશે ત્યારે લોકોને એમ થઈ ગયું હશે કે આ અહીંયા પૂરું થઈ ગયું લાઈફ, કે ભાઈ ફાયર એટલે આપણી મસ્ત મજાની લાઈફ થઈ ગઈ, આપણે રાંધી શકીએ છીએ, સારો ખોરાક બની શકે છે, એને સર્વ કરી શકીએ છીએ. એટલે એ મને લાગે છે આ આપણું સૌથી બેસ્ટમાં બેસ્ટ આપણી ઇન્વેન્શન થઈ ગઈ. એ ફાયરને આજે આપણે કોઈ આપણે લાગે કે ફાયરની ક્યારેક શોધ થઈ હશે? નહીં ને. એવી જ રીતના જે બીજી શોધ થઈ એ પૈડાની થઈ હતી, વ્હીલની. જે કહેવાય કે વ્હીલની શોધ થઈ પછી લોકોને એમ થયું, હા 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 હા, આપણે જગ જીતી ગયા. અને એટલી વસ્તુઓ આપણને એમ થયું કે ભાઈ આનાથી વિશેષ લાઈફ. પછી પુલી શોધાઈ ને પછી ઓલા બધા લોગ્સ જે કહેવાય કે ઇઝીલી બધા ઉતરવા માંડ્યા ને પછી પહાડો પર ચડવા માંડ્યા ને આવી બધી વસ્તુઓ થઈ. આપણે ઘણા બધા આગળ આવી જાય છે. આપણે જે મોડર્ન એજમાં આવીએ ત્યારે એવું લાગે કે સ્ટીમ એન્જિન કહેવાય ને, સ્ટીવ જોબ્સે બનાવ્યું ને. સ્ટીવ જોબ્સ કોણે કર્યું? એની શોધ કોણે કરી સ્ટીમ એન્જિનની? સ્ટીમ અને સ્ટીવ બે બીજાને પૂરક હોય. એની વાત, સ્ટીમ એન્જિનની શોધ ક્યાં કોણે કરી? સાહેબ જાગો, જેન્ઝી જાગીને કે આપણે સ્ટીવ જોબ્સે કરી એવું આપણે માની લઈએ, જેણે કરી હોય એને. પણ સ્ટીમ એન્જિનની શોધ થઈ ને જેમ્સ વોટે કરી લગભગ, બરાબર ને? જેન્ઝી, આ બધું સાહેબ તમે થોડું ઘણું શીખો, કાલ સવારે તમારું આમાં નામ હશે. આપ સૌ માટે એકવાર તાળીઓ થઈ જાય, કારણ કે મને ખૂબ જ આશા છે ભાવનગરમાંથી કેટલે બધી સાહેબ લોકો કેટલા, તમે ગૂગલમાં જો, ફેસબુકમાં જો, આ બધી જગ્યાએ આપણા લોકો છે, આ સંસ્થાના લોકો છે, એસએસ એન્જિનિયરિંગના છે. તમે કોઈ સંસ્થાને કોઈ ઉતરતી કક્ષા કે કોઈ આપણે ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ સમજવાની કોઈ જરૂર છે જ નહીં.
આજ રોજ તારીખ 15 અને 16ના જે અમે ઇવેન્ટનું આયોજન કર્યું છે તેનું નામ છે ઓપન ઇનોવેશન ચેલેન્જ 2025, જે કોલેજના એસએસઆઈપી સેલ અને યંગ ઇન્ડિયન્સ ભાવનગર ચેપ્ટરના સહયોગથી અમે આ ઇવેન્ટને સફળ બનાવવા માટે આગળ જઈ રહ્યા છીએ, જેમાં અમારા કોલેજના પ્રિન્સિપલ સરે અમને ઇવેન્ટ કરવા માટે જે સહયોગ આપ્યો અને જે યસ કીધી અને એના સપોર્ટથી અમે દિવસે ને દિવસે બધા જ પ્રોબ્લેમ્સને આગળ ને આગળ સફળ બનાવવા માટે આજે અમે આ ઇવેન્ટને સક્સેસ તરફ ઇનોગ્રલ સેરેમનીમાં લઈ આવ્યા છીએ. આ કાર્યક્રમમાં બધી જ બ્રાન્ચના ટોટલ 250થી ઉપર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને ટોટલ 67 ટીમ્સ છે. ટીમ્સમાં ચાર વિદ્યાર્થીઓ દીઠ એક ટીમ બને છે અને ઘણા જ બધા ઇન્ડસ્ટ્રીમાંથી આવેલા પ્રોબ્લેમ્સ, ઘણા બધા ડોમેન્સને એ લોકો સમજી અને 2 દિવસ અહીંયા રહીને ઘણું બધું કામ કરશે. આ જે પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ એ લોકોએ જે સિલેક્ટ કરેલા છે, એના ઉપર બને એટલા ઇનોવેશન્સ અને ઇનપુટ્સ આપીને કંઈક પ્રોટોટાઇપ જેવું બનાવવા માટે એ લોકો એનો કાર્યરત રહેશે અને તત્પર રહેશે.